નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના વિજય ચાર રસ્તા વિસ્તારમાં રવિવારે બપોરે લગભગ ત્રણ વાગે એક ચોંકાવનારી ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા ઘરેલું વિવાદ અને ઘરકંકાસના કારણે પતિ અને તેની પત્નીના પિયરે પહોંચીને લાયસન્સવાળી પિસ્તોલમાંથી ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. આ બાબતની તપાસ કરવા માટે પોલીસ પણ દોડતી થઈ છે. જો કે આ સમાચારને લઈને પતિ પત્ની તરફથી પોલીસ સામે પણ કોઈ પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. શું બાબતે પતિએ ફાયરિંગ કર્યું છે તેને લઈને ચોક્કસ માહિતી સામે આવી નથી. જો કે આ બધી બાબતોમાં એક વાત તો ચોક્કસ છે કે ઘરકંકાસના કારણે પતિ પત્નીમાં પાછલા કેટલાક દિવસથી અબોલા અને પતિ પત્નીમાં ત્યારે પોતાની પત્ની ઘરે લઈ જવા માટે આવ્યો હતો, પરંતુ વાત બનાવવાની જગ્યાએ વધારે બગડી હતી. મળી રહેલી ત્યારે જાણકારી અનુસાર પતિ કે કેટલાક દિવસોથી પિયરમાં રહેતી હતી. પતિ તેની પરત પરત લાવવા કે વાતચીત કરવામાં આવ્યો હતો, પરંતુ વિવાદ વધી જતા તેને ગુસ્સામાં આવીને હવામાં જ જમીન પર તેની તરફ ગોળીઓ ચલાવી હોવાની વાત સામે આવી છે. આ ફાયરિંગથી પતિના ઘરવાળાઓ ડરનો માહોલ ઊભો થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.